આગળ વાત કરીએ તો રાજ્ય સરકાર સ્કૂલ ફી નિર્ધારણનો કાયદો બનાવ્યા બાદ હવે શાળા સંચાલકો હજુ પણ ફી ઘટાડવા તૈયાર નથી. શાળા સંચાલકોની મનમાની અને તાનાશાહી સામે સુરતના વાલીઓમાં ઉગ્ર રોષ વ્યાપ્યો છે. ફી ઓછી ન કરતી તેમજ ગેરકાયદે ચાલતી શાળાઓ સામે કોઈ પગલાં ન ભરાતા વાલીઓ નારાજ છે. વાલી મંડળોએ કલેક્ટર કચેરી બહાર હોબાળો કર્યો હતો. તેમણે જિલ્લા શિક્ષણ અધિકારીને હટાવવાની માંગ પણ કરી હતી. તો આજ અંગે વધુ માહિતી માટે જોડાયા છે રાકેશ. રાકેશ, વાલી મંડળોની ફરિયાદ છે, ફી નથી ઘટાડી રહી શાળાઓને હોબાળો પણ કરવામાં આવ્યો છે, ત્યારે હાલ ત્યાં શું પરિસ્થિતિ છે?
સીમા, આજ રોજ વાલી મંડળ તેમજ Surat India Against Corruption Movement દ્વારા કલેક્ટર કચેરી બહાર ભારે હોબાળો મચાવ્યો હતો. ડીઓ, જિલ્લા શિક્ષણ અધિકારી સામે રોષ ઠાલવતા ભારે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. અનેક વખત શહેરની શાળા સંચાલકો સામે રજૂઆત કરવામાં આવી છે. શાળા સંચાલકો દ્વારા ફી ખુલ્લેઆમ વાલીઓ પાસે લૂંટ ચલાવવામાં આવી રહી છે. તદુપરાંત કેટલીક ગેરકાયદે શાળાઓ પણ ઊભી કરવાની હોવાની ફરિયાદ વાલી મંડળોએ કરી છે. આવી અનેક રજૂઆતો કરવા છતાં જિલ્લા શિક્ષણ અધિકારીઓ આ ખડક કાન કરી રહી હોવાના આક્ષેપ કર્યા હતા. તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીને તાકીદ ધોરણ પદ પરથી હટાવીને અન્ય અધિકારીઓની નિમણૂક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આવા અનેક પ્રશ્નોને લઈ આજે જિલ્લા શિક્ષણ અધિકારી ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. જી.
આભાર રાકેશ સમગ્ર જાણકારી માટે.